જુનાગઢ સિવિલમાં રોજના 800થી 1000 દર્દીઓની તપાસ હાથ ધરવામાં આવે છે. જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ઓગસ્ટ મહિનામાં સિવિલ હોસ્પિટલના શ્વસન તંત્રના 88 કેસ, ઝાડા ઉલટીના 150 કેસ, મલેરિયાના 2 કેસ, ટાઇફોઇડના 4 કેસ, ડેન્ગ્યુના એક પણ કેસ નહીં. ત્યારે આવા સમયમાં ઝાડા ઉલટીના કેસ વધવાની શક્યતા સેવાઈ રહી છે. Story report by Paresh Budhbhatti.
August માસનું સિવિલ હોસ્પિટલમાં અક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે કે શ્વસન તંત્રના 88 જેટલા કેસ નોંધાયેલ છે. ઝાડા ઉલટીના કેસમાં નોંધપાત્ર ઘટાડો જુલાઈ માસની સરખામણીમાં જોવા મળેલ છે. ઓગસ્ટ માસમાં ઝાડા ઉલટીના 150 કેસ સિવિલ હોસ્પિટલ ખાતે નોંધાયેલ છે. મલેરિયાના 2 કેસ, જ્યારે ડેન્ગ્યુનો એક પણ કેસ નોંધાયેલ નથી, જે ખૂબ સારી બાબત છે. ટાઇફોઇડના કુલ 4 કેસ ઓગસ્ટ માસમાં નોંધાયેલ છે. આ ઉપરાંત વધુમાં એ કહેવાનું કે વરસાદ ઘણો પડ્યો અને અત્યારે વરસાદે વિરામ લીધેલો છે, ત્યારે પાણી ઘણી બધી જગ્યાએ ભરાયેલું હોઈ શકે. એ પાણીમાં મચ્છરના પોળા અને ત્યારબાદ મચ્છર થવાની સંભાવના વધુ છે અને તેથી મચ્છરજન્ય રોગ પણ વધી શકે છે. તો તેનાથી બચવા માટે તમામ લોકોએ બને ત્યાં સુધી આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા, નાના બાળકો અને સગર્ભા માતાઓ બહેનોએ મચ્છરદાનીમાં ઊંઘવું હિતાવહ છે. તથા ઝાડા ઉલટીના કેસ પણ હવે વધી શકે છે, તો બહારનો દૂષિત ખોરાક ન લેતા અને બહારનું પાણી ન પીતા ઘરનું જ ખોરાક અને પાણી લેવું હિતાવહ છે. ઘરે પણ નાના બાળકો અને સગર્ભા માતાઓ બહેનો માટે ઉકાળીને ઠંડુ કરેલું પાણી પીવું હિતાવહ છે. સિવિલ હોસ્પિટલની ઓપીડી અંદાજિત 800થી 1000 જેટલી હોય છે. અમુક દિવસોએ ઓપીડી 1200 સુધી પણ પહોંચે છે.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.